જીયાપરમાં વિષ્ણુ સમાજ દ્વારા નવરાત્રી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. હાલમાં ચાલતા પવિત્ર નવરાત્રી ઉત્સવની નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે વિષ્ણુ સમાજ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવે છે. આ નવરાત્રી છેલ્લા 24 વર્ષથી સંસ્કૃતિના પરંપરા મુજબ ઉજવવામાં આવે છે, જેમાં તમામ જ્ઞાતિઓના ભાઈઓ બહેનો સાથે મળીને ભાગ લે છે. અહીંયા સંસ્કૃતિની પરંપરા મુજબ માતાજીના રાસ ગરબા ઢોલના તાલ સાથે ગાવામાં આવે છે. આઠમના દિવસે હવન, રાત્રે નાની બાળાઓ દ્વારા સામૂહિક મહાઆરતી અને કુમારિકાઓનું પૂજન કરવામાં આવે છે. દશેરાના દિવસે સમાજના તમામ ભાઈઓ સામૂહિક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. દરરોજ મોડી રાત્રિ સુધી માતાજીની આરાધના સાથે રાસ ગરબાની જમાવટ મહિલા મંડળ, યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. સમાજના પ્રમુખ ત્રિકમવન ગોસ્વામી, મંત્રી પ્રવીણભાઈ વાળંદ, સમાજના અગ્રણી મંગલભાઈ વાળંદ, જયંતિભાઈ ગોસ્વામી, ભરતભાઈ ઠક્કર, કૃષ્ણકાંતભાઈ પંડ્યા, મહિલા મંડળના જયશ્રીબેન પંડ્યા, મીનાબેન ગોસ્વામી, વિજયાબેન ગોસ્વામી, જ્યોત્સનાબેન રાઠોડ સાથે મોટી સંખ્યામાં સમાજના કાર્યકરો સાથે મળીને આ ઉજવણી કરવામાં આવે છે એવું વિજયાબેન ગોસ્વામીએ જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
બોલો અંબે માત કી જય. આજે જીયાપર મધ્યે છેલ્લા 24 વર્ષથી વિષ્ણુ સમાજ દ્વારા આ પવિત્ર પાવન નવરાત્રિ પ્રસંગે જે વૈદિક સનાતન સંસ્કૃતિ ઉપર આધારિત આ નવરાત્રિ થાય છે, એમાં આજે જ્યારે ભારતીય સેનાએ પરાક્રમ કરી અને ઓપરેશન સિંદૂરમાં આ ભારતને ભવ્ય વિજય ધરાવ્યો, એના જે ગરબાનું વિમોચન ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું, એનું પણ અહીં અનાવરણ કરવામાં આવ્યું. શાસ્ત્રે શસ્ત્ર પૂજન, જે આપણા શાસ્ત્રમાં શસ્ત્રનું પૂજન કરવામાં આવે છે, એનું પૂજન પણ વિષ્ણુ સમાજના અમારા આદરણીય પ્રમુખ શ્રી ત્રિકમવન ગોસ્વામી, મંત્રી પ્રવીણભાઈ, અમારા અગ્નિ ભરતભાઈ ઠક્કર સાથે અનેક આગેવાન દ્વારા આજે શસ્ત્ર પૂજન પણ કરવામાં આવ્યું છે. શાસ્ત્ર અને શસ્ત્ર એ ભારતીય સનાતન વૈદિક હિન્દુ ધર્મની પરંપરા છે. જ્યારે છત્રપતિ શિવાજી મહારાજે પણ ત્યારે ધર્મની રક્ષા કરી ત્યારે એને કોઈ મોબાઈલ નહોતો આપ્યો, શાસ્ત્ર સાથે શસ્ત્ર આપ્યું હતું. એવા પૂજનનું આ અત્યારે પૂજન કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં આ સંસ્કૃતિનો વ્યાપ વધારવા બધા કાર્યકરો સાથે આ વિષ્ણુ સમાજ પોતાની પરંપરા સાથે આ નવરાત્રી ઉજવી રહી ત્યારે સંપૂર્ણ કાર્યકરો હોય, યુવક મંડળ હોય, મહિલા મંડળ હોય, સર્વનો અત્રેથી પ્રમુખ તરફથી હું આભાર માનું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય માતાજી. જીયાપર ગામના વિષ્ણુ સમાજ મહિલા મંડળ, અમે અમારો સર્વ સમાજ છે, અમે 150 ખન સંખ્યા છે. અમે અહીંયા કને હળી મળીને અમે ગરબી નવરાત્રિમાં કરીએ છીએ અને અત્યારે જે મિશન સિંધુનો જે છે, જે મોદી સાહેબનો છે, એનો અમે આ નવરાત્રિમાં એનો કરી અમે એનો કરીશું, રજૂ કરવા ગરબો જઈ રહ્યા છીએ અને અમને એનો ખુશી છે કે અમને આવા પ્રધાનમંત્રી મળ્યા છે, તે અમને બોલવાનું અમે વધાવીએ છીએ. અમે બધા મહિલા મંડળ થઈને.